વડગામ ભાજપ દ્વારા 'ઓપરેશન સિંદૂર'ને બિરદાવવા છાપીમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. ભારતીય સેનાના અપ્રિતમ સાહસ, શૌર્ય અને પરાક્રમ 'ઓપરેશન સિંદૂર'ને બિરદાવવા વડગામ તાલુકાના છાપી ખાતે મંગળવારે સવારે ભવ્ય તિરંગા યાત્રા વડગામ ભાજપ દ્વારા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. સમગ્ર દેશ ભારતીય સેના ઉપર ગર્વ કરી રહ્યો છે, ત્યારે દેશભરમાં સેનાના શૌર્યને બિરદાવવા ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વડગામ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કામરાજભાઈ ચૌધરીની આગેવાની હેઠળ મંગળવારે સવારે છાપી ખાતે આવેલ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરેથી તિરંગા યાત્રા નીકળી સમગ્ર ગામમાં ફરી હતી. આ તિરંગા યાત્રામાં દેશભક્તિના ગીતોએ ધૂમ મચાવી હતી અને સમગ્ર ગામ તિરંગામય બન્યું હતું. તિરંગા યાત્રામાં જિલ્લા તેમજ વડગામ ભાજપના આગેવાનો તેમજ છાપી વેપારી મંડળ, યુવાનો, મહિલાઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાઈ ભારતીય સેનાને બહાદુરીને બિરદાવી હતી.